માલદારો, વગદારો, લાગવગ ધરાવતા લોકો, સત્તાધીશોના અને વહીવટી તંત્રના મળતિયાઓ કંઈ પણ કરે પણ એમનો વાળ વાંકો થતો નથી. પણ તમારા કે મારા જેવા સામાન્ય નાગરિકોએ જ મોટા ભાગે હેરાન થવાનો વારો આવે છે. તંત્રની શિરજોરી છે એનો શિકાર થવાનું પણ આવા સામાન્ય સમુદાયમાંથી આવતા નાના વેપારીઓના નસીબમાં આવે છે. રાજકોટમાં પણ આવું થયું છે, થવા જઈ રહ્યું છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. રાજકોટથી એક સમાચાર આવ્યા છે. વિગતે વાત કરીએ તો રાજકોટ શહેરના આજીડેમ નજીક એક ગુજરી બજાર છે, જેને મજાકમાં કે પ્રેમથી રાજકોટવાસીઓ સન્ડે મોલ કહે છે. આ ગરીબોનો સન્ડે મોલ એટલે ચાલીસ વર્ષ જૂની બજાર, જ્યાંથી સામાન્ય ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે જીવન જરૂરી ચીજ વસ્તુઓ, કપડાં, ફર્નિચર વગેરે છે વ્યાજબી ભાવે એમને મળી જાય છે. અને સામે આ બજારમાં જે પાથરણા પાથરીને નાના એવા વેપારીઓ ધંધો કરે છે એને પૈસા કમાવા બે પૈસા મળે છે, એમનું ઘર ચાલે છે, એમનો પેટનો ખાડો પૂરાય છે. આવા ગરીબ વેપારીઓને વહીવટી તંત્રએ લેન્ડ ગ્રેબિંગની નોટિસ ફટકારી દીધી છે અને આવી નોટિસ મોટા ભાગે જમીન ઉપર જે દબાણ કરતા હોય છે એ માથાભારે ગુંડાઓને ફટકારવામાં આવતી હોય છે. આવી કડક કાર્યવાહી સામાન્ય સામાન્ય વેપારીઓ સામે કરવામાં આવી છે, જેના કારણે રાજકોટમાં ભારે હોબાળો મચી ગયો છે. એને પગલે આજે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની આગેવાનીમાં બધા વેપારીઓ ભેગા થયા હતા અને કલેક્ટર ઓફિસે જઈને રજૂઆત કરી હતી. આ રજૂઆત વખતે ધારાસભ્ય મેવાણીએ શું કહ્યું, ચાલો જોઈએ.
લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ બિલ્ડરો અને અધિકારીઓ સાથે મિલીભગત કરી સેંકડો નહીં પણ હજારો ગેરકાયદેસર સ્ટ્રક્ચર, મકાનો, બિલ્ડિંગો ઊભા કર્યા છે. એની સામે કાર્યવાહી કરવાના બદલે રાજકોટ શહેરના મહુડી વિસ્તારના ચાલીસ વર્ષથી ઊભા મકાનોને તોડવાની વાત કરે છે અને ભારતની સંસદમાં સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ પારિત થયો, જે એવું કહે છે કે દરેક લારી ગલ્લાના પાથરણા વાળાને ગૌરવપૂર્વક પોતાનો ધંધો રોજગાર કરવાની આ દેશનું બંધારણ છૂટ આપે છે, સંસદ છૂટ આપે છે. એ છતાં રવિવારના ગુજરી બજારના લોકોની સામે લેન્ડ ગ્રેબિંગની નોટિસ આપી છે એની વિરુદ્ધમાં અને સાથોસાથ gujarat ટોચ મર્યાદાના કાયદા તળે રાજ્યની સરકારે, રાજકોટ જિલ્લા તંત્રે જે તે વખતે જે જમીન વિહોણા લોકોને જમીન માલિક એટલે કે ખેડૂત બનાવ્યા હતા, એ જમીન ઉપર જે માથાભારે લોકોનું દબાણ છે એની સામે લેન્ડ ગ્રેબિંગ નથી કરવી અને ટિપ્પરના જે વાહન ચાલકો છે એને લઘુત્તમ વેતન નથી ચૂકવવું, એને પગાર સ્લીપ નથી આપવી, એને પીએફનો લાભ નથી આપવો. આ તમામ પ્રશ્નોને લઈને આજે રાજકોટ કલેક્ટરના તંત્રને અમે લોકો આવેદનપત્ર આપીને ચેતવણી પણ આપીએ છીએ કે આવતા પંદર દિવસમાં આ પ્રશ્નોનો સુખદ અંત નહીં આવ્યા તો સોળમા દિવસે હું રાજકોટ કલેક્ટર કચેરીની બહાર પલાઠી વાળીને બેસી જઈશ, જ્યાં સુધી આ પ્રશ્નોનું સમાધાન ના થાય.